હાય ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં રહેશો. ફરી આપણે એક મોર મિની વ્લોગમાં. તો પ્રકાશભાઈની વાડીએ આવી જાય ને, તો પ્રકાશભાઈની વાડીએ પડી ગયું વાઈમાં કૂતરું. તો પ્રકાશભાઈ કાઢ બાંધી દો ખાટલો ને, તો હવે આપણે કાઢો ને કૂતરું. પ્રકાશભાઈની વાડીએ તો માણે ઘણું બધું ભેગું થઈ ગયું છે, કારણ કે કૂતરા બાંધતા બાંધતા પ્રકાશભાઈની વાડીમાં પડી ગયા. તો પ્રકાશભાઈ ખાટલો બાંધીને ઉતાર્યો અંદર ને કૂતરું જો લે સામે દિવાલે થાંભલામાં ટીંગાઈ છે, કાઢવાનું છે હવે. તો આપણો ખાટલો પાણીમાં પોગી ગયો છે. હવે કૂતરું અંદર આવી જાય એટલે ખેંચી લેવાનો. પ્રકાશભાઈ એક નંબર જુગાડ બનાવ્યો છે અને કૂતરું ખાટલામાં આવે ત્યાં સુધીમાં તમે આવા જ મોર મિની વ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને અવનવા વીડિયો જોવા મળે, અને કોમેન્ટ કરો અને શેર કરો. તો ફાઇનલી મિત્રો, આપણું કૂતરું આવી ગયું છે ખાટલામાં અને હવે આપણે ખેંચી લેવાનું ઉપર અને ઉપાડ્યું હો બધેથી નીકળશે એટલે હમણાં શૂટ થઈ જાય હો મિત્રો, કારણ કે અત્યાર સુધી ફસાણેલો તો હાલો જ ગયું જો જ ગયું.